મિત્રો આપ રહ્યા છો તેલકા ન્યૂઝ હું છું પટેલ હવે જોઈએ અગત્યના સમાચાર વાગરામાં અજમેર શરીફ દરગાહના સર્વેના મુદ્દે ન્યાય સંગત અને શાંતિપૂર્ણ ઉકેલ લાવવા સમસ્ત વાગરા મુસ્લિમ સમુદાયની માંગ વાગરામાં અજમેર શરીફ દરગાહના સર્વેના મુદ્દે ન્યાય સંગત અને શાંતિપૂર્ણ ઉકેલ લાવવા સમસ્ત વાગરા મુસ્લિમ સમુદાયની માંગ વાગરાના સમસ્ત મુસ્લિમ સમાજના લોકોએ અજમેર શરીફ દરગાહના સર્વાનુમતે ન્યાયસંગત અને શાંતિપૂર્ણ ઉકેલ લાવવાની માંગ કરતું આદનપત્ર પાઠવ્યું વાગરા મામલતદારના આદન પાઠવા તાલુકામાંથી સેંકડો મુસ્લિમો હાજર રહ્યા ઉત્તર પ્રદેશની સંભલની જામા મસ્જિદનો વિવાદ દેશભરમાં વકર્યો છે આ દરમિયાન રાજસ્થાન સ્થિત અજમેર દરગાહ ચર્ચામાં આવી છે દરગાહની ઈમારતના સ્થળે અગાઉ ભગવાન શિવનું મંદિર હોવાના દાવા બાદથી વિવાદ ચાલી રહ્યો છે આ અંગે કોર્ટમાં સુનાવણી થઈ હતી સુનાવણી દરમિયાન હિન્દુ પક્ષ તરફથી દરગાહ પરિસરમાં એએસઆઈ ભારતીય પુરાતત્વ સંરક્ષણ વિભાગ સર્વેની માંગ કરાઈ છે હાલ કોર્ટે આ કેસની સુનાવણી આગામી થોડા સમય બાદ કરવાનો નિર્ણય લીધો છે પરંતુ જો આ કેસમાં કોર્ટ તરફથી સર્વેનો આદેશ અપાશે તો સંવલની મસ્જિદ બાદ અજમેર દરગાહનું સર્વે થઈ શકે છે પ્રધાનમંત્રીને સંબોધીને પાઠવેલા આવેદનપત્રમાં જણાવાયું છે કે તાજેતરમાં ચર્ચામાં આવેલ હઝરત ખ્વાઝા ગરીબ નવાઝની અજમેર સ્થિત દરગાહ શરીફના સર્વેના પ્રસ્તાવ અંગે અમે દેશના જાગૃત નાગરિક તરીકે અમારી ચિંતાઓ અને મુસ્લિમ સમુદાયની લાગણીઓ વ્યક્ત કરીએ છીએ હજરત ખ્વાઝા ગરીબ નવાઝ દરગાહ માત્ર મુસ્લિમ સમુદાય માટે જ નહીં પરંતુ સમગ્ર દેશમાં શાંતિ સદભાવના અને ધાર્મિક એકતાનું પ્રતિક છે આ દરગાહને દેશની આઝાદી બાદથી દરેક પ્રધાનમંત્રીએ પોતાની આસ્થા પ્રગટ કરવાના પ્રતિક રૂપે ચાદર પણ ચડાવી છે વર્તમાન પ્રધાનમંત્રી એટલે કે આપ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ આ પવિત્ર સ્થળે ચાદર ચડાવીને પોતાની ધાર્મિક આસ્થા વ્યક્ત કરેલી છે આ દરગાહ માત્ર ધાર્મિક સ્થળ જ નહીં પરંતુ ભારતની સાંસ્કૃતિક ધરોહરનો એક મુખ્ય ભાગ છે તેમજ ઓગણીસો એકાણુંના પ્લેસીસ ઓફ વર્સિફેક્ટ હેઠળ ધાર્મિક સ્થળોની પરિસ્થિતિ અને આગવી ઓળખ જાળવવાની જે કાયદેસર ગેરંટી આપવામાં આવી છે તેની આદરપૂર્વક અને કડકપણે અમલવારી કરવામાં આવે તેવી આશા વ્યક્ત કરાઈ છે વધુમાં આવેદનમાં જણાવાયું છે કે અમે આ પત્ર દ્વારા વિનંતી માંગ કરીએ છીએ કે હજરત ખ્વાઝા ગરીબનવાઝની દરગાહને સંબંધિત કોર્ટમાં દાખલ યાચિકા આ મહત્વપૂર્ણ બાબત માટે સરકાર તાત્કાલિક સ્પષ્ટતા આપે અને કોઈ પણ પ્રકારની તમારા ઉત્તમ નેતૃત્વ હેઠળ દેશની સંસ્કૃતિની વિવિધતામાં એકતાને મજબૂત રાખવા માટે સતત પ્રયત્નશીલ રહેશો તેવી મુસ્લિમ સમાજે પ્રધાનમંત્રી પાસે આશા વ્યક્ત કરી હતી આવેદન આપતી વેળાએ યુવા સામાજિક કાર્યકર ઇમ્તિયાઝ પટેલ સદામ મામુ મુસ્તાક દલાલ સાજી દ્રાજ જાકિર મુંશી તેમ સિકંદર ભટ્ટી ઇમરાન ભટ્ટી અબ્દુલ કામથી માજી સરપંચ કાસમભાઈ રાજ સહિતા મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ મુસ્લિમ સંપ્રદાયના લોકો હાજર હતા હાલમાં અજમેર શરીફ દરગાહનો જે બિનજરૂરી જે વિવાદ ઉભો કરવામાં આવેલો છે એના અનુસંધાનમાં વાગરા બસ ડેપો સર્કલથી મામલતદાર કચેરી સુધી એક આવેદન રેલીનું આવેદન કરવામાં આવેલું હતું એ સફળતાપૂર્વક અમે અહિયાં આવેદન પત્ર પાઠવેલ છે અને એનો વિષય એવો છે કે ખ્વાજા ગરીબ નવાજ દરગાહ જે આઠસો વર્ષ જૂની છે એટલે મોગલ કાલથી પણ ત્રણસો ચારસો વર્ષ પહેલાની દરગાહ છે અને એ ખરેખર હિન્દુ મુસ્લિમ તમામ ધર્મોના માટે આસ્થાનું કેન્દ્ર છે અને આખી દુનિયા માટે પણ શાંતિનું કેન્દ્ર છે આવી પવિત્ર દરગાહને એક વિવાદમાં લઈ જઈને જે વિષ્ણુ ગુપ્તા નામ જે હિન્દુ સેનાના અધ્યક્ષ છે એમને બિનજરૂરી અરજી કરેલી છે અને સર્વેની માંગ કરેલી છે તે તદ્દન ખોટી છે અને દેશની અખંડિતતા ભાઈચારાને તોરવાની અને નફરત ફેલાવવાની અને સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનું આ કાવજરૂ છે તે એ એટલા માટે અમે શ્રી યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને અને સુપ્રીમ કોર્ટને બી અમે અપીલ કરીએ છીએ કે અંદર એ રસ લે અને આનો સુખદથી સુખદ કોઈ પરિણામ લાવે એવી અમારી માંગણી છે બીજું કે પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ જે ઓગણીસો એકાણું નો કાયદો છે કે તમામ ધર્મ સ્થળ જે છે એ સ્થિતિમાં રાખવા એની સાથે કોઈ છેડછાડ કરવાની એનું પણ ઉલ્લંઘન છે એના ફરીથી વડાપ્રધાન સીને અને સુપ્રીમ કોર્ટને પણ અપીલ કરીએ છે કે આની અંદર ઇન્ટરફિયર કરે અને આનું સુખદ પરિણામ આવે અને ફરીથી આવી કોઈ ઘટના ના બને આવા વિવાદ ના બને એવી અમારી માંગણી છે અસલામ વાલેકુમ આજ રોજ સમગ્ર વાગરા તાલુકાથી તથા વાગરા ગામ અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના સમગ્ર મુસ્લિમ સમાજના લોકો દ્વારા જે છેલ્લા બે વર્ષથી ભારત દેશમાં તમે જોઈ રહ્યા છો દેશની એકતા તોડવાનો જે પર્યટન છે અમુક સંગઠનો દ્વારા જેનાથી સમગ્ર હિન્દુસ્તાનને વિશ્વના મુસ્લિમો અને ત્યાં છે તમે જો અલગ અલગ બાબરી ધજાથી લઈને અલગ અત્યારે સંભલ ખ્વાજા ગરીબ નવાજ અલગ અત્યારે તમે જો દિલ્હીની જામા મસ્જીદ પર પણ આ પ્રકારના નાપક જે કુચ્યુ કરી રહેલા છે એનાથી સમગ્ર વાગડા તાલુકાના મુસલમાન નહીં પણ સમગ્ર હિન્દુસ્તાનના મુસલમાન એનાથી આહત છે અમે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને અને દેશના મહામહિમ રાષ્ટ્રપતિ ડોપડી મોરડી મેડમને આજે વાગડા તાલુકાના લોકો એક અપીલ કરી રહેલા છે મુસ્લિમ સમાજના લોકો કે જ્યારે પણ હિન્દુસ્તાનમાં આવી કોઈ ઘટના બનતી હોય ત્યારે સરકાર ચૂપ કેમ છે અમે આ બાબતે ફરી વખતે વાગડા વાગડા તાલુકાના મામલતદાર મારફતે ભારત દેશના વડાપ્રધાનને અપીલ કરીએ જ કે આપણા દેશ આ એક ફૂલોનો એક બગીચો છે અમારા તમામ પ્રકારના ફૂલો વસતા હોય એમાંથી તમે જો એક ફૂલ ઓછું કરશો ને એટલે બાગની ખૂબસૂરતી ઘટી જશે એમ આજે ચોત્રીસ કરોડ મુસલમાનો હિન્દુસ્તાનના આજે જે આજે ઘટના બનેલી છે અને ગરીબ નવાની જે સંસ્થા તરફથી અને કોર્ટમાં જે અપીલ દાખલ કરવામાં આવે છે અને તમે આહત અનુભવી રહ્યા છે આ દેશમાં આવું ન હોવું જોઈએ તમે જોઈ લો ને એકાણું માં વર્ષિસ ઓફ એક જે કાયદો આવેલો આ લોકો આ કાયદાને પણ ઢોળીને પી ગયેલા છે કે જે તે સમયે ઓગણીસો સુડતાલીસ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં જે યથાવત સ્થિતિ જાળવવા તમામ ધર્મના લોકો માટે હતું ફક્તને કે મુસલમાનો માટે તમામ ધર્મના જેટલા પણ મંદિર મસ્જીદો છે યથાવત સ્થિતિ જાળવવા રાખવાનો જે ઓર્ડર થયેલો હુકમ થયેલો એને પણ ગોળીને પી ગયા અને આજે નવા નવા નિયમો મુજબ આજે મુસલમાનોને પરેશાન કરવામાં આવી રહેલા છે અને બિલકુલ સાખી લેવામાં નહીં આવે આજે આ શરૂઆત ભરૂચ જિલ્લાના વાઘરા તાલુકાથી થયેલી છે જો સરકારમાં હસ્તક્ષેપ કરે અને જે આ મસ્જિદો પર ખોટી એલિગેશન હતા એ દૂર થવી જોઈએ એવી અમારી માંગ છે જો આ બાબતે સરકાર હસ્તક્ષેપ નહીં કરે તો હિન્દુસ્તાનના ચોત્રીસ કરોડ મુસલમાનો જયારે રોડ પર આવશે ત્યારે મુસલમાનોને તાકાત પ્રજાને ખબર છે અહિંસાવાદી લોકો અમે છે ને બિલકુલ શાંતિપ્રિય સમાજ છે મુસ્લિમ સમાજ હર હંમેશ દેશની એકતા જળવાઈ રહેપરપાવર દેશ બને ભારત એવું આ મુસ્લિમ સમાજ છે અમે એના સહભાગી લોકો છે પરંતુ જો મુસલમાનને આવી રીતે દબાવવામાં આવશે એ બિલકુલ સાખી લેવામાં નહીં આવે આજે વાગડા તાલુકાના મુસલમાનો રોજ પર આવેલા છે અને આ મુહિમમાં એમની સાથે સમગ્ર હિન્દુસ્તાનના મુસલમાન એમની સાથે ઉભેલો છે કે આ ગરીબ નવાજને સાંજમાં જે થઈ રહેલું છે એ સાખી લેવામાં નહીં આવે એટલે ફરી વખતે હું જિલ્લા વહીવટી તંત્ર ભારત દેશના વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ મેડમને અપીલ કરીએ જ કે અમારે જે આ વાગડા તાલુકાના મુસ્લિમ સમાજના લોકોએ આપને જે લેટર લખેલો છે એની ઉપર ધ્યાન આપવામાં આવે અને મુસ્લિમો પર થતો અત્યાચાર બંધ કરવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે અસલામ વાઇલેકુમ